જો વાડીએથી કેરી આવી ગઈ છે. બાચકું ભરી આવ્યા દાદા અને હવે અત્યારે દાબે નાખવાની છે. એક બાચકું નાખ્યું, એક ભરી આવ્યા અને જેમ જોઈને એમ ઉતારે છે. જો મસ્ત કેરી છે, ફળે જો.
એ બે દી નો જાય તારી.
કેમ કે આને થોડોક વરસાદ લાગી ગયો ને.
પોસી પડી જાય ને પાક એટલે પછી પાકું થઈ ગયું.
અને એટલી મસ્ત નીકળે ને, કેમ કે કેસરના આંબા છે એટલે કલર એવો ને સ્વાદ એવો. આમ જો માધવ, માધવ કરે ઈ જો, માધવને આવું જ ગમે એવું છે.
એ
માધવ એમ નો ઘા કરે, માધવ આવા જ કામ કરે. હજી તો કેટલી કેરી છે.
એવું.
જેને કેરી ખાવી આવી જાવ ને દુર્વાજો.
સુધારી બધી કાચી છે.
કે બધાયમાં
હેઠેથી કાચી છે.
હાલો હવે દાબો નાખી દઈએ. જો દુર્વાને બહુ ભાવે કેરી કા દુર?
પોતા થઈ ગયા ને બધું અલગ કાઢી.
જો માધવ.
હેઠી નો નાખતો.
માધવ કેરી રમે છે, કેમ જાણે દડા હોય.
હા,
હું છે માધવ? ઓર માધવને છે ને બધી વાતે હારવાર કામ કરવું હોય. કા માધવ? કે છે એમ નો રમાય દીકુ, ખરાબ થઈ જાય કેરી, મૂકી દે.
આ કઈ રમવાનું છે?
જો માધવ હારો હારો આમ જો.
લઈને વહી જાય હેઠી.
પપ્પાને દે. પપ્પાને દે.
હવે આ બધા કેરીના દાબા નાખે છે ને કોઈ કોથળા ભરે છે ને કોઈ ઘા કરે છે ને.
એ અલગ રાખો.
કોની ઘેરે છોકરા કેરીના દડા બનાવે છે કોમેન્ટ કરજો હો. અમાર માધવ તો રોજ બનાવે. કેરી ભાળી જવો જોઈએ તો મંડે કેરી હતી રમવા. કાચી કેરી હોય એટલે એને એમ થાય દડો છે. કા માધવ? અરે અરે પણ, અરે પણ
મૂકી દો.
ઓલી શું છે? ઓલી કેરીને શું થયું છે? હે, ઈ ઓલી કેરી પોચી થઈ ગઈ.
પોતા જેવી છે, એ પાકી જાય.
પાકી ગઈ છે, આપું છે.
પાકી જ ગઈ. હવે બોક્સમાં ગોઠે છે ને એમાં ધમા સકડી કરશે જોજો.
ઉભા રે, પેલી ગોઠ.
અમારે માધવને ને દુર્વાને ને આવું જ હોય હો. ધમા ચકડી બોલાય છે. દૂરો દૂરો દૂરો, એ નહીં હોય, એમ ઘા નથી કરવાની. આને એમ થાય કે હા દડા છે એમ કરે. હાવ જો કરે છે. અમારે આવી ધમા ચકડી હોય.
ચાલી વળી રહેવા દેજો.
છે થાકે જ નહીં હો તારે કડલાની જોડ. ચપ્પો મૂકી દે. દાદાને ફરતે સંગીત ખુરશી રમેશ છોકરા. માધવ, માધવ.
હા.
આ રમવા માંડો, રમવા માંડો, ન કરી છે ને હમણાં ઘા કરવા મળશે. જો, સંગીત ખુરશી રમવા માધવ.
રમવા.
હાલો હાલો, દીદીને પાછળ થાવ, દીદીને દીદીને પકડો. માધવ, દીદીને પકડો, દીદીને પકડો, માર દીકો દીદીને પકડે, દીદીને પકડો, જાઓ. હાલો હાલો. દીદી તો દોડવા માંડે એટલે પકડશે તને. જો દીદી દોડ, એ દોડ, એ માધવ દોડ્યો પાછો. માધવ જો અહીંયા ચડ્યો છે, જો.
આખી પાકી ગઈ આ.
લાવો, જોવા દો મને.
ઉતારે.
જો માધવ મારો, જો થઈ ગયો ને ચાલુ. એ કારીગર એમનો એમ જો એક ચકડી જોઈએ જ નહીં, બે બે ને ત્રણ ત્રણ ને ચાર ચાર ને હો.
એક ખોખું મારે.
જોજો, જોયું? વાહ.
કબાટમાં.
અરે વાહ, છે જો.
ક્યાં બકરી?
જોયું?
આવે તો કીજે, ફોન કરે.
માધવનું આવું કામકાજ હોય. તો સારું, હાલો, આપણા લીથા જો નીકળી ગયા છે ને આપણે કાઢી નાખીએ. જે અહીંયા એટલા બધા પડ્યા છે કાઢવાના છે. બંધ થાય કે તો ચાલુ કરો. એ આ લે, એ આ લે. અમારા ગટુને આવી મસ્તી હોય. દીદુ અહીં રમે છે. જો આમનું પાકી ગઈ છે. જો આ વરસાદની અસર હો, બીજું કાંઈ નહીં. વરસાદ વરસાદ.
હાલે દૂર.
હાલો, હવે આપણે લીથા બીથા કાઢી નાખીએ અને હા, તો માધવ પાછો રિહાણો છે, તો તમને બતાવું. દીદી આવી ગયા છે જો. અને સારું, હવે આપણો વિડીયો અહીંયા એન્ડ કરીએ કેરીનો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.